બાર જૂનથી ગુજરાતના ભાગોમાં ચોમાસું આવી જશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થશે. તારીખ અઢાર જૂનમાં પણ બંગાળ ઉપસાગરની સિસ્ટમ બનશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ખેડૂતો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને સારા સમાચાર આપવામાં આવ્યા છે. બંગાળની ખાડી તેમજ પૂર્વ ભારતના વિસ્તારોમાં પશ્ચિમી વિક્ષોભ સર્જાતા રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. કેટલાક વિસ્તારોમાં વીસ એમએમથી લઈને નેવુંથી સો એમએમ એટલે કે બેથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ વરસવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસી જશે તેને લઈને પણ તેઓએ માહિતી આપી છે. સાથે જ ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ આગામી સાત દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે તેની પણ માહિતી આપી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદ તેમજ ચોમાસાને લઈને સારા સમાચાર આપવામાં આવ્યા છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે દેશના ઉત્તર ભાગોમાં પશ્ચિમી વિક્ષોભ આવે તેના કારણે રાજ્યના હવામાનમાં પણ પલટો આવશે. ઉત્તર પૂર્વ ભારતના ભાગોમાં મહત્તમ પવનની ઝડપ સિત્તેરથી લઈને નેવું કિલોમીટર સુધીની પણ ફૂંકાઈ શકે. જોકે પશ્ચિમી વિક્ષોભની અસરના કારણે ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થશે, જેમાં ખાસ કરીને પાટણ, જામનગર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. જેમાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ સહિતના વિસ્તારોમાં આ સિસ્ટમની અસર થાય તેવી શક્યતા અંબાલાલ પટેલે કરી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ચોમાસાને લઈને પણ અંબાલાલ પટેલ દ્વારા મહત્ત્વની જાણકારી આપવામાં આવી છે. તેઓએ જણાવ્યું છે કે બાર જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ જશે. બાર જૂનથી ગુજરાતમાં ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાતના છેડે ચોમાસું બાર જૂન આસપાસ પહોંચી જશે. બારથી લઈને સોળ, સત્તર, અઢાર જૂન સુધીમાં ગુજરાતના વિસ્તારોમાં ચોમાસું બેસી જાય તેવી શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. વધુમાં તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે તારીખ બારથી અઢારમાં ગુજરાતના વિસ્તારોમાં ચોમાસું આવી શકે છે. જોકે તારીખ ચૌદથી લઈને સોળમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે. સાથે જ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. જોકે તેર જૂન બાદ દેશના ઘણા ભાગોમાં જળભરાવની સ્થિતિ સર્જાય એવો ભારે વરસાદ વરસે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. વધુમાં તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે દસ જૂન આસપાસ પણ એક સિસ્ટમ સક્રિય થશે. જોકે આ સિસ્ટમની અસર ગુજરાતમાં ઓછી થશે, પરંતુ વરસાદ થશે. વધુમાં તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે તારીખ બારથી લઈને સોળ, સત્તર, અઢારમાં ઘણા ભાગોમાં ગુજરાતના વરસાદ થશે.
ખાસ કરીને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતમાં વડોદરા સહિતના ભાગોમાં પણ વરસાદની શક્યતા છે. જોકે અઢાર જૂન આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમની અસરના કારણે ગુજરાતના વિસ્તારોમાં પણ સારો વરસાદ થશે. તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસમાં ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસી શકે છે. તો તારીખ ચોવીસથી લઈને ત્રીસમાં પણ ગુજરાતના ભાગોમાં સારો એવો વરસાદ વરસશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. આમ ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારા એવા વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરાઈ છે. સાથે જ બાર જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થાય તેવી શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરાઈ છે. તારીખ બારથી લઈને સોળ, સત્તર, અઢારમાં ગુજરાતના ભાગોમાં ચોમાસું બેસવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અઢાર જૂનથી લઈને પચીસ જૂન સુધી બંગાળમાં વરસાદી સિસ્ટમ બની રહી છે, જેમાં આ સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ પૂર્વ તટ, ઓરિસ્સા, છત્તીસગઢ, પૂર્વ મધ્યપ્રદેશ સુધી આવશે, જેથી ભારે વરસાદ આવશે અને જુલાઈમાં પણ સારો વરસાદ પડશે. તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે જો ગુજરાતમાં કાતરા નામની જીવાત પડે તો એ વિસ્તારમાં સત્યાવીસ દિવસ સુધી વરસાદ ખેંચાઈ શકે છે. આમ અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના વિસ્તારોમાં આગામી દિવસોમાં સારા વરસાદને લઈને માહિતી આપવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ આગામી સાત દિવસ એટલે કે આઠ તારીખ સુધી ગુજરાતનું હવામાન કેવું રહેશે તેને લઈને માહિતી આપવામાં આવી છે. જેમાં આજે અને ખાસ કરીને કાલે રાજ્યના કેટલાક વિસ્તારો જેમ કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મધ્યપ્રદેશ પર રહેલી વરસાદી સિસ્ટમના કારણે આ વિસ્તારોમાં આગામી બે દિવસ સુધી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. જોકે ત્યારબાદ વરસાદનું જોર ઘટવાની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના અમુક છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારો તેમજ અન્ય કેટલાક જિલ્લાઓમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. જોકે આગામી સાત દિવસ દરમિયાન ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ આ જે જિલ્લાઓ છે તેમજ બોટાદ અને સુરેન્દ્રનગર તેના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય હળવોથી મધ્યમ વરસાદ કોઈક કોઈક સ્થળે વરસતો રહેશે તેવી શક્યતા ગુજરાત હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના પચીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં દાહોદના ફતેપુરામાં સૌથી વધુ તેત્રીસ એમએમ વરસાદ વરસ્યો છે. અરવલ્લીના મેઘરજમાં ત્રીસ એમએમ, મોડાસામાં ત્રેવીસ એમએમ, ગાંધીનગરના માણસામાં વીસ એમએમ, મહીસાગરના વીરપુરમાં વીસ એમએમ, સાબરકાંઠાના પ્રાંતિજમાં સત્તર એમએમ, ધનસુરામાં સોળ એમએમ, સંતરામપુરમાં પંદર એમએમ, દહેગામમાં અગિયાર એમએમ, બાયડમાં અગિયાર એમએમ અને માલપુરમાં અગિયાર એમએમ વરસાદ વરસ્યો છે. જોકે હાલ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. જોકે હવામાન ખાતાના જણાવ્યા અનુસાર મહારાષ્ટ્રના મુંબઈમાં ચોમાસું સત્તાવાર રીતે ધમરોળી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં ચોમાસાને આડે હવે ગણતરીના દિવસો બાકી છે. આમ છતાં હવામાન વિભાગે આઠ જૂન સુધી સમગ્ર રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે હળવો વરસાદ થશે તેવી આગાહી ઉચ્ચારી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. આટલું ઓછું હોય તેમ આઈપીએલ મેચના દર્શકોને આઘાત લાગે તેવા અહેવાલો પણ આપ્યા છે, જેમાં આઈપીએલ ફાઇનલમાં વરસાદ વિઘ્ન બની શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં હળવો વરસાદ પડશે. તેમજ હવામાન વિભાગે અમદાવાદે આવ
બાર જૂનથી ગુજરાતના ભાગોમાં ચોમાસું આવી જશે. દક્ષિણ ગુજરાતની દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થશે. તારીખ અઢાર જૂનમાં પણ બંગાળ ઉપસાગરની સિસ્ટમ બનશે.
જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂરથી કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.